હાય ફ્રેન્ડ્સ, જો તમને કબજિયાતની તકલીફ કે પેટની તકલીફ હોય ને, તો તમે આ વિડીયો આખો જરૂરથી જોજો, કેમ કે આજે હું એક એવા વ્યક્તિની વાત કરવાની છું કે જે 35 વર્ષથી કબજિયાતથી હેરાન થતા હતા અને એને ફક્ત 15 દિવસમાં જ કબજિયાત જડમૂળમાંથી સારી થઈ ગઈ. હાય ફ્રેન્ડ્સ, હું છું ગીતા મહેતા, આયુર્વેદિક ડાયટિશિયન, vadodaraથી. હું આજે એક એવા વ્યક્તિની વાત કરવાની છું કે જે constipationથી એટલી હદે પીડાતા હતા કે જે કોઈ જ એણે આયુર્વેદિક દવા, એલોપેથી દવા કે હોમિયોપેથી દવા કે કોઈ ઘરેલું નુસ્ખા કોઈ જ બાકી નથી રાખ્યા. તમે વિચાર કરી શકો ફ્રેન્ડ કે આપણને કોઈ 8-10 દિવસની પણ પ્રોબ્લેમ હોય તો પણ આપણે કેટલા હેરાન થઈએ છીએ. તો આજે વ્યક્તિ છે જે 35 વર્ષથી કબજિયાતથી હેરાન થતા હતા, એમની તો વાત જ શું કરવી. તો હું વાત કરી રહી છું, પાલીતાણાથી બિલોંગ કરે છે રાજુભાઈ જોશી એમની. તો એમને આજથી 35 વર્ષથી પ્રોબ્લેમ હતી કબજિયાતની. એની પ્રકૃતિ જ વાયુની હતી અને એ તો એવું કહે છે કે વારસાગત પ્રોબ્લેમ છે મને કબજિયાત. રાજુભાઈ પોતે જ વિડીયો ફીડબેક આપી રહ્યા છે અને બહુ ખુશી થઈને, ખૂબ લાગણીથી, ખૂબ બ્લેસિંગ સાથે વિડીયો મોકલ્યો છે. તો હું તમારી સાથે શેર કરું છું, તમે જરૂરથી જોજો.
હલો, નમસ્કાર. હું રાજેશ જોશી પાલીતાણાથી વાત કરું છું. મારે એલોપેથી દવાનો હોલસેલ વેપાર છે. અચ્છા, મને છેલ્લા 30 વર્ષથી કબજિયાતની ભયંકર તકલીફ હતી, સાથે ગેસ્ટ્રિક પ્રોબ્લેમ, વાયુનો પ્રોબ્લેમ. મેં ઘણી બધી દવાઓ કરી, આયુર્વેદિક, હોમિયોપેથિક, એલોપેથી, પણ મને એકેયમાં રિઝલ્ટ ન મળતું. ઘણા બધી બજારો દવા જે આવે છે એનો પણ ઉપયોગ કર્યા હતા, પણ એમાં ટેવ પડી જાય અને 100% રિઝલ્ટ નહોતું મળતું મને. ત્યારબાદ ગીતાબેન મહેતાનો મારે કોન્ટેક્ટ થયો. એણે મને કીધું કે ભાઈ, તમને ચોક્કસ મારી દવાથી ને મારા ડાયટ પ્લાનથી મટી જશે. એમને મને કીધું હતું, પણ મને વિશ્વાસ નહોતો આવતો, કેમ કે 30થી 35 વર્ષ મને જૂની કબજિયાતનો પ્રોબ્લેમ હતો. તો મેં ગીતાબેને કીધું કે તમારા માટે આ ચેલેન્જ છે, કેમ કે હું પોતે દવાનો જાણકાર છું અને મેં ઘણી બધી દવા કરી છે પણ મળતું નથી. મને કે ભાઈ, તમને 100% થોડી ઘણી વાર લાગશે પણ મટી જશે, જૂનો પ્રોબ્લેમ છે એટલે. એમની બદલે માત્ર 15 દિવસની અત્યારે ગીતાબેન મહેતાએ એમનો ડાયટ પ્લાન આપ્યો છે. ડાયટ પ્લાન પ્રમાણે હું જમું છું અને એણે મને બે જાતના ચૂર્ણ ત્યાંથી આપ્યા છે, તો જબરજસ્ત રિઝલ્ટ છે મને. અને એમ કહો તો ચાલે કે અત્યારે મને 90-95% કબજિયાતનો પ્રોબ્લેમ મારો દૂર થઈ ગયો છે અને મને ઘણી બધી રાહત છે. અને બિલકુલ એમનો ડાયટ પ્લાન કે એમની દવા એટલી મોંઘી નથી, બધાને પરવડી શકે એવો ભાવ છે અને શરીરથી વિશેષ તો શું હોઈ શકે? એટલે જે લોકોને મારી જેવો પ્રોબ્લેમ હોય એમણે ચોક્કસ ગીતાબેન મહેતાનો કોન્ટેક્ટ કરવો અને 100% તમને રાહત થઈ જશે. અને હું પણ ભગવાનને પ્રાર્થના કરું છું કે એને ભગવાન એના ફિલ્ડમાં ખૂબ આગળ વધારે, કેમ કે આશીર્વાદ બહુ મોટી વાત છે અને આવા માણસો કેટલા બધા દુનિયામાં લોકો પેટના પ્રોબ્લેમથી પીડાતા હોય છે, એટલે મને ખૂબ જ રાહત છે. તો તમે લોકો જે લોકોને આવો પ્રોબ્લેમ હોય એવો ચોક્કસ ગીતાબેન મહેતાનો કોન્ટેક્ટ કરે. આભાર ગીતાબેન, આપનો ખૂબ ખૂબ આભાર. Thank you very much and I am very grateful to you. Thank you.
તો રાજુભાઈએ તમને જે વાત કરી કે જે વૈદિક ચરણામૃત, કે જે મેં મારા 5 વર્ષના અનુભવ, મારા ક્લાયન્ટના એક્સપિરિયન્સ, સ્ટડી અને રિસર્ચથી જે ફોર્મ્યુલા બનાવી છે, એનું નામ છે વૈદિક ચરણામૃત. એ કબજિયાત ઉપર ખૂબ ઇફેક્ટિવલી વર્ક કરે છે. અને ખાસ બીજી વાત એ કે બહાર મળતા જે પેટ સાફ કરવાના પાવડર્સ આપણે જોતા હોય, એમાં એ અમુક સમય પછી આપણા પેટને નુકસાન કરતા હોય, પ્લસ આપણને હેબિટ પડી જતી હોય કે ભાઈ એ લઈએ નહીં તો આપણને પ્રેશર જ ના આવે, બરાબર? તો મેં એવી એના પર વર્ક કરી અને એવી ફોર્મ્યુલેશન બનાવી છે કે જે નાનું બાળક પણ ખાઈ શકે, પ્રેગ્નન્ટ લેડી પણ ખાઈ શકે અને બધા જ એજ ગ્રુપના લોકો એ પાવડર લઈ શકે. અને એમાં કોઈ એવા લેક્ઝેટિવ નથી નાખ્યા કે જે આપણને અમુક સમય જતાં આપણા આંતરડા સૂકવી નાખે અથવા તો આપણને એની હેબિટ પડે. તો ફ્રેન્ડ્સ, અગર તમને પણ જો કબજિયાતની કે પેટના કોઈ પણ પ્રોબ્લેમ્સ હોય તો તમે જરૂરથી ટ્રાય કરી શકો છો મારો વૈદિક ચરણામૃત પાવડર, કે જેની મેં પોતે બનાવેલી છે અને હું મારા હજારો ક્લાયન્ટને અત્યારે સર્વ કરી રહી છું. તો તમને પણ જો એની નીડ રિક્વાયરમેન્ટ હોય તો તમે પણ જરૂરથી મંગાવો. ફોન નંબર નીચે આપેલો છે, તમે એના પર કોલ કરી ડિટેલ લઈ અને પાવડર જરૂરથી કલેક્ટ કરી શકો છો અને તમે હેલ્ધી રહી શકો છો. ફ્રેન્ડ્સ, તમને આ વિડીયો ગમ્યો હોય તો તમારા ડિયર એન્ડ નિયરમાં જરૂરથી શેર કરજો, જેથી કરીને ઘણા એવા લોકો હશે કે જે કબજિયાતથી હેરાન થતા હશે અને એમને રિઝલ્ટ નહીં મળતું હોય તો તમને એના આશીર્વાદ મળશે. Thank you so much. God bless you. Bye bye.